વિનંતી કરીએ છીએ, છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો ને પોસ્ટ મોરંગણા ને ગામ પંચાયત રાયપુર સરપંચશ્રીને રજૂઆત કરીએ. અમારે આ 13 વર્ષથી અમારે આ ડેમ બાંધ્યો છે ને 10 વર્ષની અંદર અહીંથી આટલી જમીન ધોવાણ થઈને જાય છે. પણ અત્યારે સંસદ, ધારાસભ્ય બધાને અમે રજૂઆત કરી, અત્યાર લગન અમારી કોઈ જવાબ અમને આલતા નથી. નહીં, આ અમને આ સંરક્ષણ દિવાલની આ વર્ષની અંદર મજૂર નહીં આપે તો આ ડેમને અમે તોડવાની બધાની નમ્ર વિનંતી કરીને આ ડેમને અમે તોડી નાખશું ને અમે અપાસ પર ઉતરશું. અમારી આ રજૂઆત નહીં સાંભળે તો અમે બધાને અમે બે હાથને જોડીને અમને કોઈ સહકાર ટેકો આપે. ને આ માલિકની અહીંથી આ જમીન ધોવાણ થઈને જાય છે ને આ બીજા ભાઈની અહીંથી આટલી જમીન ધોવાણ થઈને જાય છે.
દર સાલ પાણી ભરાઈ જાય.
દર વર્ષની અંદર અહીંથી આટલી જગ્યા પરથી જમીન હતી, અહીંથી દર વર્ષે દર 10 વર્ષની અંદર અહીંથી આટલી જમીન ધોવાણ થઈને જતી રહી છે. અમે બધાને રજૂઆત કર્યા. અત્યારે અમારે ચાલુ સરપંચ છે, સરપંચને બી રજૂઆત કરી, પણ સરપંચ અમારી કોઈ આની વાત કે કોઈ કામ કરતા નથી ને ઘરે બેસી રહેશે. ડબલ એન્જિનની સરકાર લોકોને અવાજ એટલો ઉઠાવે કે અમે ડબલ એન્જિનની સરકારની અંદર આટલી અમે કામ વિકાસ કરીએ છીએ, વિકાસ કરીએ છીએ. શું કરે વિકાસ? આ 13 વર્ષથી આટલી જમીન લોકોની ધોવાણ થઈ ગઈ, પણ કોઈ અમારો અવાજ નહીં સાંભળી શકતા. ને હું આમ પાર્ટીનો કાર્યકર્તા કિશોરભાઈ રાઠવા, મોતીભાઈ, ગામ નાની સાંકળનો રહેવાસી છું.
જયંતિભાઈ ડબલ સરકારનું એન્જિનનું કામ નહીં દેખાય.
આખો વીડિયો ઉતાર, આખો ઉતાર.
જયંતિ ધારાસભ્ય એમ કે હા, આવ્યું હવા દે. પેલું હવા દે.
હવ, આવે, આવે.
આ ડેમ હો દેખાવ દે. હે, આ પાછું હો એમ.